વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર જોઈએ તો સ્વાધ્યાય 5.2 શરૂ કરી રહ્યા છીએ. તો 5.2, 5.1ની અંદર આપણે એ, ડી એ તફાવત શોધી અને એવા દાખલા જોયા જે આપણે ઉદાહરણ સહિત કર્યા. હવે મિત્રો, કેટલામું પદ, એ પદ કે એન પદ, ડી પદ, જે આપણે ચાર ચલ અક્ષરો સૂત્રમાં આવેલા છે. મેં તમને ગયા વિડીયોમાં કીધું હતું કે આ ચાર ચલમાંથી કોઈ પણ એક ચલ શોધવાનો આવે તો તમારે જે આ એનું વ્યાપક સ્વરૂપનું સૂત્ર છે એન બરાબર એ પ્લસ એન માઇનસ વન ડી, એનો ઉપયોગ કરવાનો. તો પ્રકરણ 2ની અંદર એનો ઉપયોગ છે. પ્રકરણ 1માં આપણે એ અને ડી શોધ્યા અને પછીના કોઈ બે કે ત્રણ પદ શોધવાનું કહ્યું હતું. ત્યારે પ્રકરણ 2ની અંદર આપણે એન બરાબર એ પ્લસ એન માઇનસ વન કૌંસ પૂરો અને ડી એ સૂત્ર શોધવાનું છે. આ સૂત્ર વિશે આપણે અગાઉ વિડીયોમાં જોઈ ગયા છીએ. તો મિત્રો, આ સૂત્ર કેટલા પદ શોધવાના માટે વપરાય છે અથવા ચાર ચલમાંથી કોઈ પણ એક ચલ શોધવો હોય, ત્રણ ચલ આપણને આપેલા હોય ને કોઈ પણ એક શોધવો હોય તો એના માટે આ સૂત્ર છે. તો આપણને દાખલો પહેલો આપ્યો છે, એની અંદર 5 દાખલા છે અને એની રકમમાં ઉપર એની કિંમત, ડીની કિંમત, એનની કિંમત ને એની કિંમત આપી છે. જ્યાં જ્યાં શોધવાનું છે ત્યાં ખાલી જગ્યા મીન્સ કે પ્રશ્નાર્થ ચિહ્ન કરેલું છે. તો દાખલા નંબર 1ની અંદર જોઈએ તો એ બરાબર 7 છે, ડી બરાબર 3 છે, એન બરાબર 8 છે ને એ એન શોધવાનું છે. એન એટલે કે આઠમું પદ શોધવાનું છે, કેટલામું પદ. તો આપણે જે સૂત્ર છે એ વત્તા એન માઇનસ વન ડીમાં એ બરાબર 7, ડી બરાબર 3, એન બરાબર 8 મૂકીએ તો એ 8 બરાબર 7, એ બરાબર 7, પછી એનની જગ્યાએ 8 ઓછા 1 અને ડીની જગ્યાએ 3, તો 7, 8માંથી 1 જાય તો 7 અને અહીંયા 3, 7 તેરી 21, 7 વત્તા 21 એટલે 28 જવાબ આવે. મિત્રો, એકદમ ઇઝી ને સરળ દાખલા છે. એવી રીતે બીજો દાખલો ગણીએ તો એની કિંમત ઓછા 18, ડીની કિંમત શોધવાની છે, એન બરાબર 10 અને એન બરાબર 0. તો આપણે સૂત્રની અંદર એન બરાબર 0, એ બરાબર ઓછા 18, એન બરાબર 10 માઇનસ 1 કૌંસ પૂરો અને ડીની કિંમત આપણે શોધવાની છે એટલે ડીની જગ્યાએ ડી જ રહેશે.
તો ઓછા 18, 10 ગુણ્યા ડી એટલે 10 ડી, 1 ગુણ્યા માઇનસ 1 એટલે માઇનસ ડી વન થાય. તો ઓછા 18, 10 ડીમાંથી એક ડી જાય તો 9 ડી રે. ઓછા 18 તમે આ જમણી ડાબી બાજુ લઈ આવો તો 18 થઈ જાય, 9 ડી રે. તો ડી બરાબર ડી ને 9નો સંબંધ ભાગાકારનો છે તો 9 નીચે આવશે, 9 દુ 18, તો ડી બરાબર 2 જવાબ આવશે. એવી જ રીતે ત્રીજો દાખલો છે, એની કિંમત ઓછા 18, સોરી હા ત્રીજો દાખલો છે, એની કિંમત શોધવાની છે. ડી બરાબર ઓછા 3 આપ્યા છે, એન બરાબર 18 છે, એન બરાબર 5 છે. તો અહીંયા આપણે એન બરાબર ઓછા 5, એ બરાબર આપણને શોધવાના છે, એટલે એની જગ્યાએ મૂકી દઈશું. આ એ શોધવાના છે એટલે એની જગ્યાએ વત્તા 18, એન બરાબર ઓછા 1 અને ડી ની જગ્યાએ ઓછા 3, તો ઓછા 5 એ તો એમને એમ રહેશે, 18માંથી 1 જાય તો 17 અને માઇનસ 3, તો ઓછા 5 એ 17 તેરી 51, માઇનસ 51 થશે. માઇનસ 51 ને આ બાજુ લઈ આવો, પ્લસ 51 થઈ જાય. 51માંથી 5 જાય તો 46, તો એ બરાબર 46 જવાબ આવે. ફક્ત સૂત્રની અંદર કિંમત મૂકી અને સમીકરણની જેમ સાદુરૂપ આપો એટલે બધા દાખલા તમારા આવી જશે. એકદમ ને ઇઝી સરળ છે. સૂત્ર તમારે આ યાદ રાખવાનું છે કે એ એન બરાબર એ પ્લસ કૌંસમાં 9 માઇનસ 1 અને કૌંસ પૂરા પછી ડી કરવાનો છે. કૌંસનો ને ડીનો સંબંધ હંમેશા ગુણાકારનો રહેશે, એ મિત્રો યાદ રાખજો. ભૂલથી ક્યારે આગળ માઇનસ ચિહ્ન હોય તો માઇનસ નહીં કરતા, બરાબર? સંબંધ ગુણાકારનો છે, એટલું યાદ રાખવાનું. તો ચોથો દાખલો ગણીએ તો ચોથાની અંદર માઇનસ 18.9 એની કિંમત છે, ડીની કિંમત 2.5 છે, એન શોધવાનું છે અને એન બરાબર 3.6 આપી દીધેલા છે. તો એની જગ્યાએ 3.6 લખીએ, એની જગ્યાએ માઇનસ 18.9 લખીએ, એનની કિંમત શોધવાની છે, એ ઓછા 1 અને ડીની કિંમત 2.5 દાખલાની અંદર આપેલી છે, બરાબર છે. સાદુરૂપ આપીએ તો 3.6 બરાબર 18.9 ઓછા અને અહીં આપણે 2.5 ગુણ્યા એન એટલે 2.5 એન થાય અને 2.5 ગુણ્યા ઓછા 1 એટલે ઓછા 2.5 થાય. તો હવે આપણે જો ગણીએ તો 3.6 એમને એમ રહેવા દો. આ 18 ઓછા 18.9 ને ઓછા 2 પોઈન્ટ સરવાળો કરીએ તો 18 ને 2 20 ને આ 9 ને 5 14 એટલે 21.4 થાય અને 2.5 એન એમ રહે. હવે 1.4 ને તમે આ બાજુ લઈ આવો તો પ્લસ થઈ જાય, અહીંયા 2.5 એન એમ રહેશે. 21.4 ને 3.6 એટલે 21 ને 3 24 ના 6 4 10 પોઈન્ટ થાય એટલે 1 થાય. આનો સરવાળો 25.0 થશે. તો 25.0 બરાબર 2.5, તો એન બરાબર 25 ને 2.5 ભાગો તો ઉથલી જાય, 25 ગુણ્યા 10 25 14 થઈ જાય, 25 25 ઉડી ગયા તો 10 બરાબર એન એટલે એન બરાબર 10 જવાબ આવશે. એટલે આ પણ એકદમ ઇઝી ને સરળ છે. તો આ રીતે પાંચમો દાખલો હવે જોઈએ તો છેલ્લો દાખલો, એમાં 3.5, એની કિંમત આપેલી છે, ડીની કિંમત 0 આપેલી છે, એનની 105 આપેલી છે અને એન કિંમત શોધવાની છે. તો આપણે એન 105 શોધવાનું છે. તો એની કિંમત 3.5, એની કિંમત 105 ઓછા 1 અને ડીની કિંમત 0. તો 3.5 વત્તા 104, 105માંથી 1 જાય એટલે 104, 0. તો 3.5 વત્તા 104 ગુણ્યા 0 એટલે 0 જ થાય. કોઈ પણ સંખ્યાની 0 વડે ગુણી તો 0 આવે, તો એન બરાબર 3.5 જવાબ આવશે. બરાબર છે. આમાં મિત્રો ક્યાંય પણ અઘરો દાખલો હોય તેવું લાગતું નથી. જે સૂત્ર છે એની અંદર તમે 3 4 ચલ છે એમાંથી એક ચલ શોધવાનો આવે તો બાકીના ત્રણની કિંમત આપેલી હોય તો આરામથી આપણે એક ચલ શોધી શકીએ. દાખલા નંબર 2 ની અંદર વિકલ્પ આપેલા છે, બે ખાલી જગ્યા છે, તો વિકલ્પમાંથી કયો સાચો વિકલ્પ છે એ શોધવાનું છે. તો પ્રથમ છે સમાંતર શ્રેણી 10 7 4 નું 30મું પદ ખાલી જગ્યા છે. તો માં સૂત્ર તો એ જ આવશે, એન બરાબર એ વત્તા 9 માઇનસ 1 એન માઇનસ 1 ડીમાં એ બરાબર 10 પહેલું પદ, ડી બરાબર 7 ઓછા 10 એટલે 7 ઓછા 10 કરી તો ઓછા 3 આવશે અને એ એન બરાબર 30 મૂકશું, 30મું પદ છે તો અહીંયા એ બરાબર 10 લખશું, એન બરાબર 30 ઓછા 1, ડી બરાબર માઇનસ 3. તો 10 વત્તા 30માંથી 1 જાય એટલે 29 માઇનસ 3, માઇનસ 3 ગુણ્યા 29 એટલે 29 તરી 87, માઇનસ 87 થાય તો 10 ઓછા 87 તો ઓછા 77 થાય. તો જવાબ એનો સી આવશે, સી માઇનસ 77 જવાબ આવશે. એવો બીજો દાખલો છે -3 માઇનસ 1 દૂતીયાંશ 2 નું 11મું પદ શોધો. એના વિકલ્પો નીચે લખ્યા છે, એ લખતા ભૂલાઈ ગયા છે. એ બરાબર 28, બી બરાબર 22, સી બરાબર ઓછા 38, ડી બરાબર માઇનસ 48 એક દૂતીયાંશ છે. તો મિત્રો આપણે સૂત્રની અંદર એ બરાબર -3, ડી બરાબર 2.5, અહીંયા આપણે A2 minus A1 કરશું તો એ ટુ એક ઓછા એક દૂતીયાંશ છે, માઇનસ ઓછા 3 છે, એટલે ઓછે ઓછે વત્તા 3 થઈ જશે. તો 3માંથી ઓછા એક દૂતીયાંશ બાદ કરી 3 દુ 6માંથી 1 જાય તો 5 રહે, 5 દૂતીયાંશ લસા કરો. આમે 3માંથી અડધો જાય, એક દૂતીયાંશ એટલે અડધો યાદ રાખવાનો એવું. તો 3માંથી અડધો જાય તો અઢી રહે, આ 2.5 એટલે 2.1 દૂતીયાંશ કહેવાય. તો એને આ 5 દૂતીયાંશ ઈ કિંમત અથવા 2.5 લખો, જે કરો તે. એ 5 ભાગ્યા 2 કરે તો 2.5 અથવા 3માંથી અડધો ગયો તો અઢી, 2.5 લખાય. આપણે અહીંયા 2.5 લેશું, બરાબર છે. તો એન બરાબર એ બરાબર ઓછા 3 મૂક્યા, એન બરાબર 11 છે, માઇનસ 1, ડી બરાબર 2.5, ઓછા 3, 11માંથી 1 જાય એટલે 10, 2.5. તો ઓછા 3 10 ગુણ્યા 25 દશાંશ, 10 10 ઉડી ગયા તો 3 વત્તા 25, 10 10 નીકળી જાય, 3 વત્તા 25 એટલે આ ઓછા 3 છે એટલે 25માંથી ઓછા 3 જાય તો 22. તો બીજો વિકલ્પ બી એનો જવાબ આવશે. તો મિત્રો આમાં તમને બરાબર સમજણ પડી ગઈ હશે. પરીક્ષામાં આ દાખલા આવવાના જ છે, એટલે તમે બરાબર રીતે આ સૂત્રમાં કિંમત મૂકીને દાખલો ગણજો, જરાય પણ અઘરા પડશે નહીં, તમને બરાબર રીતે આવડી જશે. તો જય સિયારામ, જય દ્વારકાધીશ.
સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મિત્રોને ફોરવર્ડ કરતા રહેજો.